આ પુડલું છે ને મમતામાંથી ઉતારી નાખવાનું છે. હા.
સતર સતર દહીંનું પુડલું બનાવે.
તો આ રીતે પૂરીયું તળાય છે. જો વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ અત્યારે.
જય માતાજી, જય બાપા સીતારામ. તો જો અમારે છે ને આજ રાંદલમાં તેડવાના છે, તો હવે છે ને ગોઠ આવે એટલે કુંદાને એવું કરવાનું છે. તો કાંઈ નહીં, હવે કુંદાને એવું કરી નાખીએ. ઘણું ખરું કામ કરવાનું છે, બાકી છે રાંધવાનું ને એનું. તો મહેમાન મહેમાન બધા આગળ આવશે, તો ફટાફટ હેંડો આપણે કુંદાને એવું કરી નાખીએ. પછી આગળ વિડીયોમાં જોઈએ. હવે આગળ વિડીયોમાં બના રહેજો.
પૂજા કરીને મમતાને જવાનું છે ગોવણી કરવા. તો તમે ગમે જય માતાજી લખી નાખજો કમેન્ટમાં, જય રાંદલમાં.
હરિ ઓમ વિષ્ણુ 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 શ્રીમન મહાગણાધિપતિ
પાછળ પાછળ વહી જાઓ.
ભૂતગંધાદિગંધોત્તમ સર્વદેવાનાં ધૂપોદયં સમર્પયામિ.
છે ને ગોવણી કરીને વી આવી છે ને ઘણા ખરા મહેમાન આવી જશે અત્યારે. વાગી જશે 9. જો મહેમાન અડધા પડધા આવી જશે. ડુંગળીની મરપ્પાની મોળે છે અત્યારે. જો મમતા અહીં શાકનો વઘાર ને એવું કરે છે બધું. જો આને જો અમારે શાક વઘાર નાખ્યું છે કેમ?
બગાડી નાખવાના.
હવે તૈયાર થવા જાય નથી.
શાક બગાડી નાખવાના.
માતાજીને છે ને જવારણું કરે છે અત્યારે. હું ગોવણીયું પગ ધોવાનું શરૂ થઈ ગયું છે અત્યારે. બધી 26 ગોવણી છે, 26 ગોવણી પગ ધોવે છે અત્યારે. ગોવણી બધાને બેહાડી દીધા છે. અને જો અમારી મોટી બેન અત્યારે પોગી છે અત્યારે. બધા રામ રામ મળે છે. જો બધા ભેગા છે એટલે આમ જ હોય બધાને. પૂરીને ભજીયા તળાતા બાકી હતું, હજી અડધે પહોંચ્યું છે. ત્યાં છે ને વરસાદ આવે છે. જુઓ આ બધા તાપડું ઓઢાડી દીધું છે માથે, બે ત્રણ જણા પકડીને બેઠા છે બધા, કેમ કે વરસાદ શરૂ થઈ ગયો છે. વરસાદ ફૂલ અંધેરેલો છે અત્યારે જુઓ. અને આ બધા છે ને પૂરીને એવું તો આ રીતે પૂરીયું તળાય છે. જુઓ વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ અત્યારે. બધી બાજુ જુઓ ટીપા પડે ને એટલે. અને એક બાજુ ગોવણીયું બધી જમે છે હજી. જુઓ મહેમાન બધા આવી ગયા છે અત્યારે. જુઓ મેવાધાર થઈ ગઈ છે, વરસાદ વધતો જાય છે હજી. અને જો મારા ફઈ ને મારા બપ્પા ને બધા છે ને પૂરીઓ તળે છે અહીંયા આવી રીતે. વરસાદ રહી ગયો છે, ભજીયા તળવાનું શરૂ થઈ ગયું છે પાછું. અને આદમીને બધાને જમવા બેહાડી દીધા છે. જુઓ વરસાદ ન આવવાની પેલા બધાને જમાડી લેવાના છે આપણે.
આ પુડલું છે ને મમતા માંથી ઉતારી નાખવાનું છે. હા.
સતર સતર દહીન પુડલું બનાવે.
ચાર રસ્તે એમ.
હા, નાખી દેવું છે મમતાના નણંદો.
છોકરી નાખ્યા હોય ને તો આપણા ઘરની અળસ હોઈ જાય બધું.
અળસ હોય, અળસ હોય.
એ અળસ નથી મમતા.
મમતા નથી અળસ, આપણા ઘરની અળસ હોઈ જાય.
ના. હા.
લક્ષ્મી આવે નવા વરમાં બટા.
અહીંયા વરસાદ આવ્યો, હાલો હવે
એક આ વસંત માથેથી ને ઉતારી મૂકવાનું છે.
ક્યાંથી ઉતારવું છે?
સતર દહીંનું ધ્યાન.
તો આ ત્રણેય છે ને ભજીયા પાડતા પાડતા છે ને ગાંડા કાઢે નકરા. જો આ બાજુ છે ને છત્રી ઊભી રાખીને ભજીયા તળે છે અને આ અમારે કાંઈ ક્યાંય જો ખાટલે બેઠા બેઠા ખાય ભજીયા. અને ખાવાનું જે બાકી છે ને ભજીયા એકલા ખાય છે. હે, જો વરસાદના ભજીયા એને બહુ ભાવે એમ કે. જો લીંબુડી હેઠે બેઠા છે અત્યારે ઈ. અને આ બાજુ તો આ બધા બેકાર મંડાણા છે ભજીયા પાડવા. વરસાદ પાછો આવી ગયો તો ચાર થઈ ગયા અને જે મહેમાન રોકાવાના હતા એ રોકાઈ ગયા છે ને બીજા બધા વહી ગયા છે. હવે આપણે રાતે શું છે કે ઘોડો ખૂંદવાનો છે એટલે ઘરના ઘરના રોકાણા છે બધા. જોવા અત્યારે પાછું બધાને જમવાનું છે અને બધા અત્યારે પાછા હમણાં આવવાના છે. અને આપણે રાતે રાંદલમાંનો ઘોડો ખૂંદવાનો છે તો જો મમતા બધું તૈયાર જ કરે છે અત્યારથી નથી. અત્યારે આપણે શું છે, ગામમાં ઠાકરનું પવણે છે, તુલસી વિવાહ છે, તો આજમાં આપણે ન્યાય જઈશું આટો મારવા, તમને બતાવશું અમારા ગામના ઠાકરનું. તો આ રીતનું અમારા ગામનું આયોજન છે ઠાકરને તેડે અને આજમાં રાતના તોરણ રાખેલા છે. અમારા ગામના અહીંયા ઉતારો આપ્યો છે ઠાકર આઈનથી અમારે ઉતારો છે ને પછી રાતના તોરણ છે એટલે રાતે જાન ઉપર છે તે ખારામાં જવાનું છે અમારે. મહેમાન રોકાણેલા છે ને એ બધાને જો અત્યારે પરિવાર વાળુકરો બેહાડી દીધા છે. જેટલા મહેમાન રોકાણા એટલે બધા અત્યારે પરિવાર જમવા બેસી જશે સાંજ પડતા. અને સાંજે પછી જમી જમીને બધાને લઈ જવાના છે તુલસી વિવાહમાં અને ઘોડો ખૂંદવાનો છે. તો આપણે છે ને બે કામ હાથમાં લેવાનું છે હારું હારે. એક બાજુ ઠાકરની જાન જાય છે અને એક બાજુ અમારા ઘરે રાંદલ ખૂંદવાનો, ઘોડો ખૂંદવાનો હાલે છે. તો બધા તો વાળું કરીને બધા છે ને ઘોડો ખૂંદવા મળ્યા છે. માતાજીનો ઘોડો ખૂંદે છે. અને અત્યારે બીજી બાજુ છે ને ડીજે શરૂ થઈ ગયું છે. ઠાકરની જાન નીકળી ગઈ છે. અત્યારે રાતના તોરણ છે તો સંભળાતું છે તમને. ડીજે શરૂ થઈ ગયું છે તો આપણે હવે જવાનું છે ઘડીક રહીને રાંદલ તેડી લેવી, પછી જવાનું છે ઠાકરની જાનમાં.